ગરવા ગિરનારની ગોદમાં વસેલું જૂનાગઢ શહેર, એવું શહેર જ્યાં કિલ્લા, મંદિરો, આશ્રમો, મકબરાઓ અને રજવાડાની યાદો આજે પણ અડીખમ ઊભી છે. આ જૂનાગઢના ઇતિહાસમાં અનેક સંતો, નવાબો, રાજા મહારાજાઓ આવ્યા ને ગયા. સાથે કેટલાક એવા વજીરો અને દીવાનો થયા જેમણે માત્ર રાજાને નહીં, પ્રજાને પણ પોતાનું માનવીય હૃદય બતાવ્યું. એવું જ એક નામ છે બાઉદ્દીન. ગુજરાતમાં યોજાતા લોક ડાયરા અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તમે એક લાઈન જરૂર સાંભળી હશે, ના હોય ને તેદી કકરાવાના પણ ના હોય. આ લાઈન એવા વજીર સાથે જોડાયેલી છે જેમણે બાળપણથી લઈ યુવાની સુધી અનેક સંઘર્ષ કર્યા અને જ્યારે સમય બદલાયો ત્યારે એક સામાન્ય કઠિયારો રાજ્યનો વજીર બન્યો. આ નામ સાથે જોડાયેલી એક રસપ્રદ લોકકથા વર્ષોથી પ્રચલિત છે અને સાથે જ તેમના જીવનમાં એવી ઐતિહાસિક હકીકતો છે જે આજે પણ આપણા માટે પ્રેરણા બની શકે. સૌથી પહેલા એક નજર આ લોકકથા પર, જે બે ભાઈ બહેન ladlibu અને બાવલા સાથે જોડાયેલી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ઇતિહાસની ધાર. આ ચેનલ પર અમે ઇતિહાસના પન્ના પલટાવીને તમને એવી અદ્ભુત વાતો કહીશું જે સમયની સાથે ઝાંખી પડી ગઈ છે, છતાં હજી પણ રોમાંચક રહસ્યોથી ભરપૂર છે. શું તમને ખબર છે, આપણા ઇતિહાસમાં એવી ઘટનાઓ ઘટી છે જેની માહિતી ઘણા ઓછા લોકોને છે? શું તમે એ રહસ્યમય કિસ્સાઓ સાંભળવા માંગો છો જે સમયની સાથે દબાઈ ગયા તોય ઇતિહાસને ઉજાગર કરે છે? તો તમે અમારી સાથે રહેજો, કારણ કે આજે અમે તમને લઈ જઈશું એક અદ્ભુત પ્રવાસ પર, જ્યાં ઇતિહાસના અજાણ્યા પડદા ઉઠશે અને રહસ્ય ખુલશે. જો તમને અમારો આ પ્રવાસ ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ અનોખી સાચી ઘટનાઓ પર આધારિત વિડીયો જોવા માટે ઇતિહાસની ધાર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ચાલો, વધારે સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજનો આ રોમાંચક ઐતિહાસિક સફર. વર્ષો પહેલાની વાત છે. કઠિયારા પરિવારના બે ભાઈ બહેન બાવલો અને તેની બહેન ladlibu. ગરીબી એટલી હતી કે પેટ પૂરતું ભોજન પણ ક્યારેક ન મળતું. તેમની આજીવિકાનો એકમાત્ર આધાર હતો જંગલમાંથી લાકડા કાપીને બજારમાં વેચવા. સવારથી સાંજ સુધી જંગલમાં રખડવું, લાકડા ભેગા કરવા, માથે ભારી ઉપાડીને લાવવી અને તેને વેચીને ગુજરાન ચલાવવું, આ જ તેમનું જીવન હતું. એક દિવસ તેની બહેન બાવલાને કહે છે, ભાઈ, ઘરમાં અનાજનો દાણોય નથી. આ દાતરડાની ધાર કઢાવી આવ, પછી આપણે લાકડા કાપવા જઈએ.
બાવલો બોલ્યો, પણ બેન, મારી પાસે પૈસા ક્યાં છે? લુહાર થોડું મફતમાં કકરાવી આપશે. ભાઈ, તું જા, લુહારને આજીજી કરી કહેજે, લાકડા વેચીને પૈસા આપી દઈશું. બાવલો ગયો લુહારની દુકાને, પણ લુહારની દુકાને ભીડ હોવાથી દૂર બેઠો રહ્યો. વિચાર્યું, ગામના માણસો ત્યાંથી જાય પછી હું જાઉં. થોડીવાર પછી ગામના માણસો ચાલ્યા ગયા ત્યારે બાવલો લુહાર પાસે ગયો. બાવલો ધીમા અવાજમાં બોલ્યો, ભાઈ, દાતરડું કકરાવી આપો ને, પણ મારી પાસે અત્યારે પૈસા નથી. લાકડા વેચી પછી જરૂર આપી દઈશ. લુહારે ગરીબની હાલત જોઈ કશું બોલ્યા વગર દાતરડું ચમકાવ્યું, ધાર કાઢીને તૈયાર કર્યું અને કહ્યું, જાઓ ભાઈ, પૈસાની વાત પછી કરજો. બાવલાની આંખોમાં આંસુ આવી ગયા. જિંદગીની આ ઘટના તેના દિલમાં ઘર કરી ગઈ. એક દિવસ બાવલો પોતાની બહેન સાથે જંગલમાં લાકડા કાપવા ગયો. સાંજે ઘરે આવવામાં થોડું મોડું થયું. ગામમાં પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ. ઠંડો પવન ફૂંકાતો હતો. બાવલા અને ladlibu બંને લાકડાની ભારી ઉપાડી હાલ્યા જાય છે. ત્યાં જૂનાગઢના પાદરમાં પહોંચતા શેરીના કિનારે એક સાધુને બેઠેલા જોયા. બાવલાએ પાસે જઈ કહ્યું, બાબા. સાધુએ જરાક નજર ઊંચી કરી. શરીર ઠંડીમાં થરથર કાંપતું હતું. બાવલાએ તેની બહેનને કહ્યું, લાડુ, લાકડાની ભારી ખોલ અને તાપણું કર. લાડુએ લાકડા સળગાવી તાપણું કર્યું. બંને ભાઈ બહેને સાધુને પાસે બેસાડી તપાડ્યા. સાધુએ તાપ લીધો, રાહત અનુભવી અને પ્રસન્ન થયા. સાધુએ બાવલાને આશીર્વાદ આપતા કહ્યું, જુવાન, આવતીકાલનો ઉગતો સૂરજ તમારા માટે સુખનો હશે. આજથી તારા દુઃખના દિવસો પૂરા. તું અને તારી બહેન હવે સુખ અને સમૃદ્ધિ ભોગવશો. બીજે દિવસે સવારે ladlibu પાણી ભરવા જતી હતી ત્યાં જૂનાગઢના નવાબની સવારી નીકળી. નવાબની નજર ladlibu પર પડી. તેનું રૂપ, સાદગી અને નિર્દોષ ચહેરો જોઈ નવાબ મોહિત થઈ ગયા. નવાબે સિપાહીઓને મોકલી ladlibu અને તેના ભાઈને રાજમહેલમાં બોલાવ્યા. નવાબે બાવલાને દીવાન અને લાડલીબુને પોતાની રાણી બનાવી. એક સામાન્ય ગરીબ છોકરી હવે જૂનાગઢના દરબારમાં રાણી તરીકે બિરાજવા લાગી. લાડલીબુના ભાઈને પણ નવાબે માન આપ્યું. બાવલો જે પહેલા લાકડા કાપતો હતો, હવે રાજ્યના દીવાન બાઉદ્દીનભાઈ તરીકે ઓળખાવા લાગ્યો. તેના માથે રાજ્યના નીતિ નિયમો બનાવવાની જવાબદારી આવી, પરંતુ ગરીબીના દિવસો તે ભૂલ્યો ન હતો. એક વખત નવાબે કરમાં થોડો વધારો કર્યો અને બાઉદ્દીનને કર વસૂલવાનો આદેશ આપ્યો. ગરીબ લોકો પાસે વધારાનો કર આપવાના પૈસા નહોતા. લોકો દીવાન પાસે વિનંતી કરવા લાગ્યા. બાઉદ્દીન કહે, તમારી પાસે મામૂલી કરના પૈસા નથી? ત્યાં ટોળામાંથી એક વૃદ્ધ આગળ આવ્યા અને બોલ્યા, બાઉદ્દીનભાઈ, ના હોય ને તેદી કકરાવાના પણ ના હોય. બાઉદ્દીન ચમક્યો. ક્ષણભરમાં બાઉદ્દીન લુહારને ઓળખી ગયો. તેને પોતાના ગરીબ દિવસો યાદ આવ્યા. બાઉદ્દીને ગરીબ લુહારને ભેટી પડ્યો. જનતાની હાલત નવાબને સમજાવી અને કર માફ કરાવ્યો. આ ઘટના પછી પ્રજાના દિલમાં દીવાન બાઉદ્દીન માટે અદમ્ય સન્માન ઊભું થયું. દીવાન બાઉદ્દીન ભાઈનું પૂરું નામ હતું શેખ બહાઉદ્દીન હુસેનભર. તે જૂનાગઢના નવાબ મહોબત ખાન બીજાના વજીર હતા. વર્ષ અઢારસો એકાણુંથી અઢારસો છન્નું દરમિયાન પોતાના ખર્ચે એક ભવ્ય સ્મારક બહાઉદ્દીન મકબરો બનાવડાવ્યું. આ મકબરો આજે પણ મહાબત મકબરાની ઇમારતમાં જોવા મળે છે. આર્કિટેક્ચર ઇન્ડો ઇસ્લામિક અને યુરોપિયન ગોથિક શૈલીનું મિશ્રણ છે. ગુંબજ, ચાંદીના દ્વાર, ફરતા મિનારા આજે પણ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. શિક્ષણ ક્ષેત્રે પણ તેમનું યોગદાન અત્યંત મહત્વનું છે. તેમના નામે જ બહાઉદ્દીન કોલેજની સ્થાપના થઈ, જે આજે પણ હેરિટેજ બિલ્ડિંગ તરીકે ઓળખાય છે. આ કોલેજે અનેક પેઢીઓને શિક્ષણ આપ્યું છે અને જૂનાગઢની ઓળખ બની છે. આ રીતે એક તરફ લોકકથા બાઉદ્દીનભાઈને ગરીબાઈમાંથી ઊભો થયો એક ઉદાર દીવાન બતાવે છે, તો બીજી તરફ ઇતિહાસ તેમને દયાળુ, દૂરંદેશી અને શિક્ષણ પ્રેમી વજીર તરીકે ઓળખાવે છે. લોકવાર્તા હોય કે ઇતિહાસ, દીવાન બાઉદ્દીનભાઈનું નામ આજે પણ જૂનાગઢની ધરોહર છે. તેમના બનાવેલા મકબરા અને કોલેજ આપણી સંસ્કૃતિ અને ઇતિહાસને આવતી પેઢીઓ સુધી જીવંત રાખે છે.